એટલે મારું શું એક મહિના કે જેલમાં છૂટીને આવ્યો હું, જેમ તેમ દારૂ નહીં વેચાતો જેલમાં. આ ચૂપ દારૂ વેચવા તો જેલમાં જવું પડે. એ જીગર જો એના બદલે દારૂ વેચવા બદલે એ હમણાં તો પાછું દારૂ ના વેચાય, નકે પોલીસ વાળા પકડી જાય. અરે જબ્બર માર્યો શું પોલીસ વાળાને પગ ઉપર એવું આવ્યું ચાલે પણ મટી ગયું મન તો. થોડો દાડો મટી ગયું, થોડા દાડા મારે ના ના નવ દાડા મારે પછી રખડવા માંડે જેલમાં હમણાં. એ તારી મારું ઓછું જેલમાં છૂટી ના આવ્યો, બૂમ પડાઈ. એટલે આ તારી કદી ની કદી ની અમાર ગામમાં છે આ બધું ખોદા પડી, સાફ સફાઈ થવા પડી. હા, વાત મન મળી ગઈ જેલમાં હતો તાર કે કુંવરકામાં મેળાની તારીખ નીકળી ગઈ ને એટલે આ બધું હમું કરાવી. પણ મેળામાં તો દારૂ ના વેચાય અને વેચવા દેવા એના બધા ના પાડી દેવી પેલછી. અને એક મહિના તો જેલમાં છૂટી ના આવ્યો પણ રઘુજી કેમ નહીં દેખાતા? વાળામાં તો રઘુજી નહીં દેખાતા, પણ એક તો ભાઈઓ ભેગા ના થવાય. એક મહિના ત્યાં જેલમાં છૂટી ના આવ્યો તોય ત્યાં જો ઘરે દા દેજો, રઘુજી તો આવશી હાપુસ લઈ ઘરે.
મારું શું આ ડોહો કોણ આલે દાદાજી મારા? હા, એટલે આ તો દાદાજી તમે ચાલ આયા હોય કે તમે ચાલ આયા?
રઘુજી આવો આવો.
તે બદલાઈ જાય એટલે તમે ચાલ આયા?
બદલે જાવ કે યાર, હું તો આજે જ આવ્યો.
આજે તો આયા તમે આયા.
જેલમાં છૂટી નહીં અડધા સુધી મેલવા આવ્યા હતા પોલીસ વાળા.
કેટલા ધોકા ખાધા?
ધોકા ઘણા ખાધા પણ કશું ના થાય, આ બંકા નહીં. તેમ ચાલે લે.
એમ ને મારો હોળ હોળ પડી જાય હસી હોળ રવા દઉં હવે.
અલે અલા જેલમાં હવે બધા બીવરાતો તો હું.
તમારી વાત થાય.
હા તાણી યાર, જેલમાં જાવ ઈ પાઉ જો તેમ કોણ નહીં જીગર તો એના બદલે.
આ લુગડા નવા નવા પહેરીને આયા તમે તો.
ના ના યાર, ધોતી તૂટી ગયું તો જો વાગડું એકલું ના હોય.
એ તો નવું લાગે છે પણ ધૂતું નહીં દેખાતું તું હોય તો તાપનો હોય હતો.
હા લે, તાપ લાગે જેલમાં, આપણે તો પંખામાંથી આવ.
આ પંખા પર હવે દારૂ બંધ કરવાનો નહીં કરવાનો? આટલા ધોકા ખાધા
એટલે જો દારૂ તું બંધ નહીં કરવાનો, બરાબર બે દાડા બંધ રહે.
તો બે દાડા થયા, બે દાડા વળી.
એટલે આપણો મેળો નહીં કોઈ કમાનો એ મેળા વેખાય ના, વેખાવા દેવાય ના કોઈ મેળા.
હા, આપણા મેળે બંધ કરવો પડે.
મોલા દાડા હું બધા ના પાડી દે વેચવાની.
એ તો કહી દેજો, સાચી વાત છે. દારૂ પણ મેળા દાડે શું કરવા બંધ કરો? આખી આખી જિંદગી બંધ કરી નાખો તારી.
એટલે આખી જિંદગી ના બંધ કરાય. એ એક કામ કુટકા કુંસડી વાપરી હોય ને તો સીધી થાય, પણ આ દજો દારૂ વેચવાનું બંધ ના કરે.
ના થાય, કૂતરા પૂંછડી સીધી ના થાય.
અરે કરીએ બધું થાય,
આ તો દારૂ બંધ કરે તો બધી થાય. તારી બંધ કરી નાખી ના કરો તો કોઈ નહીં તારી.
પણ અમારે નહીં કરવો.
જો તમે હવે હાલ તો હેડે આવો, હાલ તો હેડે આવો હવે.
હું ધંધો કરું છું, ચા પીવું છું દારૂ તો. હાલ તો બાયણે જાવું,
હાર જો મારે ક્ષેત્રમાં જવું હોય છે.
તમે નહીં આવતા યાર. મહિના હવે મહિના કે આયા તોય તમે શું યાર ભેગા નહીં રહેતા.
હાર હેડો.
એક દાડો હેડો.
અલ્યા રઘુજી, હા
એ આ વળી
લે તબિયત નથી.
એટલે હું ઓળખતું કેમ નહીં લાગતું? હમણાં ઇન્ડિયા આવ્યો.
અરે પણ તમે જેલમાં જતા તને બદલી ગયા હો.
બદલાઈ જાવ કે
તો બદલે જાય, ધોકા ખાધા બદલે જાય લે, ધોકા ખાધા જબર
ધોકા નહીં ખાતા પાઉ ગાડો છો જુઓ.
વળ પડી રહ્યા ચેડે, ખબર છે હવે.
કોઈ નહીં હોય પડે જુઓ ખાલી.
હું થાય દીદી, હું થાય દીદી કોક નહીં કહેતો, થાય દીદી દીદી કરી કોક
અલ્યા
હા,
એ એને કરીને માર્યા છે.
એમ તો હવે આપણે તો ખબર છે. એટલે ઠંડા ઠંડા બરફ ઉપર ઊંઘાડ્યા છે વળ તો.
અલ્યા
એ બરાબર ખાધો તો
અલ્યા પણ બળદ અલ્યા ઘણો ખાધું બળદ. અમન કશું ના થાય પાઉ, ગમે તેટલું દીધું હોય મન કશું ના થાય. એ એ મને એવો માર્યો ને તાની હું ના ફરતો ફૂલ લોખંડ નો.
તમે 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 લોખંડ ના હોવા મને ખબર. હા અમે
અલ્યા મને જે માટી કોને ના ખાઈએ
અમારી છે માટી,
એ પાર્ટી કમાઈ જી.
તાને કમ જ જાય ને.
એ હું જેલમાં છું એટલે તમે દારૂ ધંધો ચાલુ કરી દીધેલો.
હવે જ કે તમારી પેલી ભટ્ટી હતી, હું ચાલુ કરી દીધી કર.
ઓ તારી મળ્યા કાળિયા, તું જો ખાલી જેલમાં માં ભાઈ ભાઈ ગુંડા હતા મોટા મોટા, ઈયન બોલે ને તને મરવ રાવ જો ખાલી.
અલે ના લે લે, હું તો ખાલી એમને કહું,
અయ్યા તું ડાયરેક્ટ તો મારા વાતો કરી, આ તો મસ્તી કરી ચીડના તને નહીં ખબર.
તમને નહીં ખબર હું સાચું કરે માની જઉં.
અરે કોઈ કેમ કે દારૂ પી બોલો ડેલો કાર્યો ગટરમાં પડે તું મોની જાય
રઘુજી અમુ બોલો, અમુ બોલો.
તો બસ તારી
એ એક મહિના જેલમાં તો નવી આવ્યો તોય અમુ નહીં બોલતા યાર, અમુ બોલતે શીખો.
વિચાર શક્તિ કાબુ રાખો, નકર ખોવાઈ જાઓ વળી પાહા.
હું આ જેલમાં ખાવાનું નહીં મળેલું એટલે એવા ને એવા જ રહ્યા.
સાચી વાત છે, હળી ગયો આવશે.
એટલે ઓ તારી હું એક મહિનો જેલમાં જો એટલે આ જોજો મન બોલવા મળ્યા. હવે તમારી વાત છે, જો ખાલી થોડા દાડા રહેવા દો મને.
શું મન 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 એકલા એકલા બોલો?
હેડો હવે આપણે દર્શન કરવા નહીં જાવ.
તો તમે દર્શન કરો છો?
જન્યા
હેડો તમે હેડો હેડો લ્યા.
આ કાર્ય આવશે ભગવાન.
અલ્યા અલ્યા હવે આપણે તો દર્શન કરવા જશે હવે.
હેરો મળે લ્યા.
હેડો.
હેડો હું આવું.
પણ હું એક મહિનો જેલમાં જો એટલે તમે ઘણું બોલો. જે પાછું ચાલુ કરી નાખ્યું. હવે આપણે જે જગ્યા હંતાળ, આ જે જગ્યા હંતાળે નીકળ હંતાળવા જવું પડશે. અને ઈકળ શેઠે બેહું ને જે ઠંડી લેવા આવે ને નાલવી છે. આ તો કોકના અહીં લાઈન આવે.
એ બધા કરતા હું ચાલ છૂટ્યા વળી જેલમાંથી.
કાલ શું કયો
અને શું આ હું લઈને જવા દે?
આપણે જોઈને હિલ્યો સી.
એટલે આ તરત છૂટે ને તરત દારૂ ચાલુ કરી દીધો.
અરે આ તો એલ્બા ના છે, પણ એમાં એલ્બા હજી કાયા નહીં ને એટલે આ કોકના અહીં લાઈન ઠેલ્યો ને પેલું કરે.
એટલે આ પકડ જાય ને તો પાછા અમે જેલમાં જતા રહ્યા, કોઈ છોડાવે નહીં.
અલે જેલમાં જાવ તોય કશું હતું નહીં. એક વખત તો જેલમાં જઈને આયા.
આહાર તમારે દારૂ આવી જાય ને એટલે મારશે ને બે ફુગ્ગા પેક કરી દેજો તને ખરા માર.
હા લઈ લેવો
હાલ એક આલજો દહની. આ મજૂરી લોહી પીધો હી.
મજૂરી. લે એક ઠેલી,
મજૂરી એક જ મજૂર આવી છે.
એક જ મજૂર
હા, ઘરનું કામ ચાલુ છે રેતી અમે કરે આપણે.
લે એક મજૂર. હવે મારે શું, મારે તો પૈસા આવે એટલે કઈ.
હા, જો તારે.
ચાલો મારું ઓળખું ઉપર આવે છે બોલો બાવાના.
ઊંધા ઊંધા દેખાડા જતા રહી. શું કરવું?
એટલે શું હમણાં તાકી રે આ તો હું નજર લગાડશો શું? એ તેમ ભાજી ગયો યાર તમે.
એટલે મારા છોકરા બે અમે યાર દડા રમતા હતા તે દડો આવી તે ભાગી ગયો અમને.
ભાજી ગયો એમ તમે ઓળશો નહીં મને હજી.
એટલે કોણ એ? તું મને તો ઓળખાતું જ નહીં કાળિયો.
એ તારબા કાળિયો કાળિયો ન તો લે દદલો ઉલ્યા દદલો ઓળખતો નહીં.
એટલે એ કાળિયા તું
કાળિયો કાળિયો ન તો લે કેટલી વખત કેવડો મુઠ્ઠા પર સળ્યો પડે.
આ શું લઈને આયા? આ થેલીમાં તાર ધોતી લઈને આયા?
તારો બા શું હે તું જો ઠેલ્યો છી બોલે છે ખુલ્લેઆમ બતાવ, ખુલ્લેઆમ એમ તો બીવા તો નહીં તું.
એટલે તું કેમ ક્યાં ક્યાં છૂટે તું એમ કહેજે પેલા.
હા શું કે પાઉ કાલ લે તારા લીધે થેલી બગડી.
હું શું કરું? તારી થેલી નાહી દે હવે, નાહી દે એવી થેલી.
નહીં આપણે તો પીવી દારૂ ને પીવાની એ લાવવાની શું કેમ નાહી દે પરી.
અને તું તારે અને આ ધંધો ચાલુ કર નાખ.
આ તે
અલે એ તો કૂતરાની પૂંછડી વાંકે ઓ વાંકે ને તો સીધી કદી થાય જ ના. એટલે તમે ભાઈ જાનવરી છૂટા નહીં કે દારૂ ચાલુ કર્યો નહીં.
યા અમે તો દારૂ વેચવાના જ, ખાલી વરામાં બે દાડા જ બંધ રાખવાના આપણે.
આખા દાજી ને કાંઈ એક એક દેખાય તમારું આગળ છૂટી જાય.
બીજો હાથ પાજી રે કાધા વગર રે તું પછી બીજો હાથ પાજી.
કોરો બીજો રે બે પોટલી સડ્યો રે મધુરા. મારું ઓલું આ ડટલો ને કાળ્યો તાનનો જો ને જેલમાં તાનું મને કોઈ પોટલી દે. અઠવાડિયે એક બે પોટલીઓ મળી હતી એટલે ડટલો કાળ્યો. અરે
એટલે કયો કોણ મુઠો માં કરા ગયા. હા મારું લે ભાઈબંધ મજા નહીં.
દારૂ દારૂ યાર, તું યાર દારૂ દારૂ વેચવાનું ચાલુ કરી નાખ્યું.
હો આપણે તો જેલમાં શું કે દારૂ વેચવાનું ચાલુ.
લ્યા એ આ તું પોટલી આ લે નિસ્તાન.
પોટલી એટલે પણ મારું શું એક વિચાર આ ચાલ કરે હું રઘુજી પાસે છે ને રઘુજી મને તરત ના ઓળશે, મણોજી ના ઓળશે, પેલો મગનજી ના ઓળશે, તમે તરત કેમ ઓળખી ગયા?
હા
તમારું વાંચું જબર તેજી
યાર દારૂ ના બીજું યાર તારા જોડે યાર
એટલે તાની ભોરે પોટલી કેટલી જોઈ પૈસા
લે એ કારણે પૈસા યાર તને તો નહીં ખબર કે આપણે ક્યાં માણસ છે.
હારું તને તો એક બે આલુ લે.
હા હાલ પકડાય.
એ એટલે
તારો દારૂ નહીં લાગતો લે.
જબર ઓળખી ના તું દારૂ, જબર ઓળખી જો મારું નહીં અમે દારૂ.
કદો દારૂ હે?
એટલે આ તો પેલા ને લાયો. આ તો મારે એલ્બો આજે કારણ એટલે કાલ મારે દારૂ આવશે તો.
એ કશો વાંધો નહીં, મફત તો બાકી મેલા આપણે ખબર છે.
હા, બીજી નહીં લાવી?
આરી પૈકી.
પૈસા આલ દેજે પણ પૈસા કોણ દારૂ
હા, એટલે પેલા યાર. હા, એ તો હાલ દે.
બહુ બાકી ના આલે. પેલું પેલો તું આવ્યો પાઉ પેલો દસ રૂપિયા ગયો.
હારું, હવે તું આમ ના, હું આમ જાઉં
આપણે નહીં પી, માર ના પીવાય. આઈજી એ નજર કાઢ્યા. એટલે નજર કાઢ્યો નથી કે લે તું નત કે.
આ આ શું અંદાજ દે છે કાકા?
એટલે એ તો આવો છે યાર, ઘરની સાફ સફાઈ ના કરી.
એ કાલે તમે પછી આતા આ તાને તો જગા તમે હોય
એટલે જેલમાં જોતો એક તો.
ચમ
હા, એને તો ના ખાવા પડે.
કેમ?
તમે તમે નેના પડો.
એ મને તો પૈસા આવે, તમે કાલે માટે આ તો પૈસા આવે શું શું
લે તું ઘરે જા. હવે હું તાર ઘરે તને હાલવા આવું. તને પચાસ રૂપિયા આલું આજ તો.
ચીરા પચાસ રૂપિયા?
હા, તું ઘરે જા.
હું તમારા ઘેર બેઠો ભાઈ.
એટલે હારું હેડજે, મારા ઘરે બેસા.
હાલે ના.
હાલ હું હંતાળવા દઉં હજી પેલા. હંતાળ દીધી હવે તો જા દો મને.
હા, તું હવે દાનો ચાલુ કર્યું તારનો હું તારો માલ જ જોતો તો હવે તો મને ખબર પડી કે હવે તારો માલ તો હોય. હવે તો તારો માલ લઈને અને હું પૈસા કમા આવ્યો જો ખાલી હું અમી બની તું બધું હવે વેચી મારું. આખી થેલી ભરેલી લ્યા તો.
છું આખા ગામમાં ફરે પણ જો દારૂ મળતો નહીં, અઠવાડિયાનો દારૂ પીધો નહીં અને ઉપરથી જો ગામમાં દારૂ મળતો નહીં, પોલીસે બંધ કરાય બધી જગ્યાએ. હવે આ છેલ્લું ગામ આવ્યું, આ ગામમાં નહીં મળ્યો તો ભાઈ આપણે તો હવે જીવવા નહીં, આપણે તો દવા પી આવી છે, થેલીમાં દવા ભરવી છે, એમ પાણી ભરવું છે, એમ કરીને પોટલી બનાવીને પી આવી છે આપણે. અને કદી ઊભું થવું જ નહીં. તો પૂછો ડો, કોક હોય તો પૂછવું. ઓ કાકા, ક્યાં ગામના હો તમે?
હા, હું તો હારે ગામનો જ છું. શું હતું?
હારા ગામના?
હા,
તો તમારે કોમ હતું.
શું કામ હે?
તમારા ગામમાં દારૂ મળે? દારૂ પોટલી
દારૂ મને નહીં ખબર હો, મને જ નહીં ખબર. હું જ મળતું હોય લાગ્યું કોઈ ના ના
કોઈ વેચે તમે? વેચે કોઈ નહીં વેચતું? એટલે કાકા, હું યાર અઠવાડિયાનો દારૂ પીધો ને, દારૂ પીધા કરીને યાર મારો જીવ જાય છે. હવે તો હું દવા પીને જ મરવાનું છું, આજ નહીં મળે તો.
તો મારી દો તો હું શું કરું તે વાત કરી હતી.
એટલે આ કાકા હકુ થોડું સમજો ને યાર, કેટલે એ કુડલો આમ કેટલા નહીં હોય,
એ કુટલી તો હું નહીં વેચતો એટલે મને ખબર નહીં કીધું.
પણ અંદાજ તો મારો તમને ખબર હોય.
અંદાજ તો વીસ ત્રીસ રૂપિયા હશે.
વીસ ત્રીસ રૂપિયા તો તમને ખબર હોય કોફી હું તમને એક કુડલીના બસો બસો રૂપિયા આલું, ખાલી કોસ કુડલી જ જોઈ.
હા હા, બસો લા, હું હું વેચું જ છું.
ઓવે
મારા પાસે કુટલીઓ જ છે, લઈને કરું.
હા તું કહો,
હા, બતાડજો મને પૈસા લાવો હેડો.
પૈસા લાવો.
ઓ માં હોડો સાહેબ,
એ શું છે લે, પણ તારે પોટલીઓ લેવાની શાંતિ.
આ પોટલે જ પૈ લેવો. તમે આ જે વેકો ને મૂકું ખબર તમે
હા, કોની તું વાળી દારૂ છે, મને ખબર છે. હેડ હવે.
પોલીસ વાળો, પોલીસ વાળો જો આ હતા,
હા, હેડ, મજાક ના કર તું યાર, હેડ હવે તું.
આ તમારે જ્યાં પકડવા હું આ કરતો હતો એ તો અમાર સર ને એ ગાડી પેલી કરો ભાઈ, એટલે તને નીકળવા લઈ જવાનું છે. હું હાલે આ તો ઓટો મારા નીકળ્યો તો
પણ આ તો મારો દારૂ નહીં, પેલા દઢલા કાઢિયાનો હોય.
મન શું વાત મળી, તમે તમારા જોડે હતો ને, તમે કહો હું વેકું એટલે હા તમે હેડો મારા અંગત હેડો.
પણ આ તો અલે જો સાહેબ, મારા છોકરા છોકરી હું વેચતો હતો, આ એક જણો વેચી પણ ગમલા ગયેલું ઘરી હેડ તમે લઈ જાઓ હેડો.
પણ મારે કશું વાત હોભળ જ નહીં.
એટલે પાછી પડું લે, હેડો ને યાર, તમે યાર કેમ મોનતા નહીં?
હા હેડજે, એક વાર એક જ વાર લઈ જાઉં.
હેડજો તમે હેડો. લે એ દઢલા બાર દેખો, તારા વાદે હું ફસડો કાઢ્યા.
યાર આર્યો નથી પાડી.
આરે જો વાત સાહેબ,
ઓય આવજે.
બરો
તું શું બલા લઈને આવ્યો?
પોલીસ વાળો છે, તાર દારૂ પકડાઈ ગયો.
ચીટા પકડો, હું એવી જગ્યાએ મેલું કદી પકડા ને એવી જગ્યાએ મેલું. તું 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 બાટલી પી જોઈ ના, તું બાટલી પી જોઈ.
પણ હું તો આવતો તો એના ભાડી જાય કે અરે તમારો દારૂ છે.
કાકા એ વાત સાંભળો કાકા, જો અરે દારૂ વેચતા હતા અને હું કીધું ને કે અમારે દારૂ લ્યો હોય તો મેં કીધું એક પોટલા બસો બસો રૂપિયા આલું, ત્યારે કે કે હું વેકું તો આ હું આમ પકડે અને અરે તમારા માથે આલે કે અરે વેકી, હું નહીં વેચતો.
એટલે એ એ માર ખોટું નંદ તલે. એટલે બે સાહેબ સાહેબ જે યાર, હું તો આ હું
અને આ દારૂ તારો નહીં.
એમ નહીં કાકા, એક વાત સાંભળો, દારૂ તમે વેકો દારૂ વેકે
તો હું ખેડૂત છું, દારૂ આર્યો વેચે હું તો યાર.
લો બસ.
અરે સાહેબ, મહિનો જેલમાં રહીને આવ્યો હમણાં જ.
મહિનો ચાર મહિનો રહીને આમાં કોઈ ખબર નહીં આ વાતની.
અરે સાહેબ, એ તો પણ મહિનો દારૂ કે મહિનો જન્મ લઈને આવ્યો છે, હું દારૂ વેચતો જ નહીં.
તમને ના ખબર હું શું કરું યાર.
કાલે છૂટે ફેરથી શું કામ જેલમાં જાઉં?
બસ
કાલે છૂટ્યો હું તો.
અને આ દારૂ તારો નહીં, તું નહીં મેલી દે પેલા કણ.
મારો નહીં.
એમ નહીં, એક વાર જે
ખા ખા આખા છોકરા છો આગળ.
એટલે તું શાંતિ રાખ.
બસ નહીં ખાતો, જો સાહેબ નહીં ખાતો.
એમ નહીં, એમ નહીં, આ ભલા આ શું આ ઘોડા કાલે છૂટ્યા, એક મહિનો રહીને આવે દારૂ વેચતે. પણ જો એક એક વાર જે જેલમાં જઈને આવે ને, એક વાર જેલમાં જઈને આવે ને, હીરો ફરી દારૂ વેચે ના.
મને શોખ નહીં થતો, મને શોખ નહીં થતો ફેરથી દારૂ વેચીને કોઈ જેલમાં જઉં.
હા
તું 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 જેમ કરો, આપણે મેળા બે દાડા ખાલી બંધ રાખવાનો હોય.
એ એ રખલા, શાંતિ રાખ.
શું કરી લે હેડ.
તો તમે શું કામ તાર માર દારૂ લેવા છો તો?
દારૂ તારો છે તો સાહેબ ઓર લઈ જાઓ ને, હું તો કેસ કરું તમારું ઉપર.
કેસ તો તમારા પર થાય. હાડો હારું ભર
તે પણ આરો આરો દારૂડિયો હે.
અરે પણ સોની મોની જેવું લાગે છે તું.
હું તમને છોડવા નહીં હવે.
સાચી વાત છે, વણે કે શું?
એટલે પણ ચાલુ સાબુત, પણ આરો દારૂ વેચે, બધાને ખબર આખા ગામમાં.
હવે આ કયો બીવડો આ બીજો.
ઓ બરો બોલ લે તું. આ મેરુજી દારૂ કોણ વેચે હે?
બંધા બંધા, ઓય કાકુ, ઓય મેરુ લે યાર, મારા સિવાય પણ તને દારૂ ગમતો નહીં તો ખરે હું જતો રહી, તને દારૂ કોણ આલશે? અને તાર મુદ કોમ આવું તને ખબર નહીં યાર?
લે પણ યાર પણ શું કરું લે?
તો યાર વાનું અમુ ઓગળી કે કે યાર મારું અમુ ચોકડી કરી.
એ જો તો તમે આ તમે દારૂ પીવો ને, દારૂ કોણ વેચે ગામમાં?
અરે
મને તો બે સબૂત મળે, હા હું તમને છોડવા નહીં.
કાલે કીધું લે હું દારૂ વેચું, કાલે કીધું તાર.
તમે કોઈ કે મન પાયો દારૂ હોય ને
એટલે કોણ મોડ જા કોઈ છે.
પકડી.
થાપડ
અરે સાહેબ સી.
પોલીસ છે પોલીસ.
લા પણ આ દારૂ પીને આ યાર મને નેક મારે યાર, માથું ચડી જાય મને.
અરે દારૂ તો વાંધો લઈ જાઓ.
ઈ પીવે વેપાર ના પરવાના ના આવે, અમાર અમાર પીવાનાથી કોઈ યાદ આવે.
ચાલ લે દે નહીં પી પીને તારે
બધા જૂઠું બોલી પણ દારૂ તો જૂઠું ના
હા
નહીં અમે આયા
બોલે.
હા હેડ, મારી વાત નહીં પડે, હેડો.
આનો અમે અમે તો વેચતાય નહીં પણ
આ પોલીસની ગાડી પેલા જ પડી. હા તમારી વાત છે જો
પણ આ નહીં યાર. તો સાહેબ વાત કરો, હું તો દારૂ નહીં વેચતો, હું તો કેસ કરવાનો હું.
યાર, હેડો કેસ કરજો હેડો.
અલા અલા મણાજી, આપણા ગામમાં દારૂ કોણ વેચે?
એ તો આપણે પેલો કાળિયો
હા બસ નહીં મના તું.
કયો કાઢ્યો?
પણ છે શું પેલા એ તો કહો.
અલે એમને વળ જોતા પેલા આ કાળિયા દારૂ વાને પકડે તો મન લઈ દઈ
કોણ છે ભાઈ?
પોલીસ પોલીસ
કોણ હે ભાઈ?
સાહેબ સી.
પોલીસ. જો કાકા વાત આપણે જો જો દારૂ ભલે આમનો રહ્યો પણ હું તો આમ પકડે એટલે હું તો આમ લઈ જાય, સબૂત વગર હું કોઈ છોડતો નહીં.
પોલીસ હે?
આમ સબૂત હોય ને આમ છે બધા.
અલ્યા પણ આ નહીં સાહેબ. અરે અરે આબરૂવાળા મો આ પેલા આગળ.
બસ મારે વાત સાંભળવી જ નહીં. હું હેડો હેડજો.
અલ્યા ના, એ ના પણ આગળ પણ એવું શેર પણ આગળ
તમે તમે આગેવાનને લઈ પોલીસ સ્ટેશનમાં આવજો. આગેવાનને
હા જે આજ્ઞા ને લઈને આવજો,
આજ નહીં ઘેર.
હા સી
અડ્યા છે છોડવા નહીં હોય.
અલ્યા પણ આપણો આને નહીં આ તો આબરૂવાળા માણસ છે.
તાણી
તમે મને સબૂત બધા એમ સમજો.
તમે આગેવાનને લઈ પોલીસ સ્ટેશનમાં આવો પેલા.
બે જણાને તમે આગળ જે આજ્ઞા ને લઈને આવો તો પાછા નહીં.
આ આપણો આપણો અરે હેડો પાછો તમને હાલત છે પણ પણ તમને બતાડું બધું.
કાકા છોડી લેવો ને તમે જેલમાં જાઓ
અલ્યા પણ હું મારા જેલમાં જાઉં નહીં પણ તમે.
તો છોડો છોડો.
હા, મારું chehar Raj group Aghar હા.